તો આગામી જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે. મટકી ફોડ સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, ત્યારે ભારતીય સંસ્કૃતિના અનેક તહેવારો પૈકી જન્માષ્ટમીના પાવન પર્વની ઉજવણી નંદ ઘેર આનંદ ભયોના નાદ સાથે શોભાયાત્રા યોજીને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. Story report by Jagdish Yadav, Junagadh. આવો જોઈએ શું છે અહેવાલ.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આ બાલ વૃદ્ધ સૌ કોઈ જે ઉત્સવની રાહ જોતા હોય એવો ભારતીય સંસ્કૃતિનો ભવ્ય અને પાવન અવસર એટલે જન્માષ્ટમી. આગામી જન્માષ્ટમી કે જેમનું મુખ્ય આકર્ષણ બાલકૃષ્ણનો જન્મોત્સવ સાથે મટકી ફોડ સાથેની શોભાયાત્રા હોય છે. આ પરંપરાને જાળવી રાખતા કેશોદમાં પણ વર્ષોથી શોભાયાત્રા નીકળે છે અને ખૂબ સારી નીકળે છે. આ વર્ષે પણ આ શોભાયાત્રા મટકી ફોડ સાથે ભવ્ય રીતે ઉજવાય એ માટે સુરક્ષા દળોની સકારાત્મક વલણ અને સહકાર સાથે એમની પ્રેરક ઉપસ્થિતિમાં ખૂબ જ ભવ્ય શોભાયાત્રાની તૈયારીઓ થઈ રહી છે. તો આપ સૌને વિનંતી કે આ કાર્યની અંદર આપ સૌ સાથ સહકાર આપી આપણા આ ભારતીય સંસ્કૃતિના પવિત્ર ઉત્સવને ઉજવવા સહભાગી બનીએ. આભાર.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ બીજ.
માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી, એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.